Hey guys, good morning. તમારું બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. હું કચરા પોતા કરું છું, બધું થઈ ગયું છે કામ, નાસ્તા વાસ્તા, સાફ સફાઈ ચમકાય ને મારું શું કહેવાય ને પથ્થર કેવા મસ્ત ચમકાય, કેમ કે અહીંયા મસ્ત પોતું કર્યું છે. આ બધું પોતું થઈ ગયું હવે એટલું બાકી છે તો કરી નાખો. અને દીપક આજ ઘરે છે તો એના સ્વેટર ધોવાનું છે, એનું બેગ ધોવાનું છે. મેં એ ઉપર ગયા બાજરો પોરો કરવા, દીપકના પપ્પા બે. તો હું ક્યાં સાફ સફાઈ ફટાફટ કરી નાખું, પછી વાવરવું જ, પછી નાહી ધોઈ લઈએ, ત્યાં સુધી કામકાજ કરીએ. ચલો ગાઈસ, મસ્ત મજાનું કામ થઈ ગયું. હવે ખાલી નાવાનું બાકી છે. અને ધાબો વાળી આવી, ધાબો એવું કચરા વાળો હતો, બાજરો વાવેલો ને તો ધૂળ ધૂળ થઈ ગયો, બધો કચરો ભેગો કર્યો, નાવાનો વાર આવ્યો. ને જો મેં નવું પેન છોડાવ્યું, ઢોસા મેકર બહુ મસ્ત છે, લઈ આવી નીચેથી એક લીધું અને હું નાહી લઉં હવે. હા, ધૂળ ધૂળ થઈ ગઈશ, મોટું ઊંચું થઈ ગયું દેખાય. હા, એટલે હાલો તો હવે નાહી લઈએ ફટાફટ. ને હજી આ માંડવી છે અને ફોલવાની છે, એટલે હું નાહી લઉં પછી બધું કરું. હવે તો હવે આંખમાં અંધારા આવવા માંડ્યા, તડકા આવી ને તડકો છે. પવન જ નતો આવતો, થોડોક વાવલું તો પવન વહી જાય, થોડોક વાવલું તો પવન વહી જાય. કંટાળી ગઈ ત્યાં માન માન કઈ એક કલાક થઈ ગયા, કઈયાની ગઈ હતી ઉપર. શું હાલો, હવે મસ્ત મજાનું કામ કરી લઈએ આપણે. કઈ બાજુ ચશ્મા પહેરીને? હા હા હા, કાંઈ નહીં ગાઈસ, અમે જાય જમવા પપ્પાને લઈને હોટેલમાં.
ફરવા.
ના, આ છે મારો કચરો, તમને દેખાડવા જ રાખ્યો.
કચરાને બધા કચરા પેટી બતાવી દેજે એમ કે.
કચરા પેટી, આ મારી કચરા પેટી, આ મારા હેવેડી.
એ નહીં નાખવા જાય. હા.
હાલો હાલો હાલો, આ છે મારા ચપ્પલ, આ છે મારા ચપ્પલ, ધોવાના છે, વરદી થઈ જાય દીપક જાય. અહીંયા અંધારું છે. હા, હોટેલમાં પૂકી ગયા છે પપ્પાને લઈને. દીપક મંગાવે. હવે ગીરદી ઓછી છે બધે. જો આમ લસણ મોરાય, મસ્ત લસણ મોરાય. ખાઈ લીધું મસ્ત મજાનું. ધરાઈ જા પપ્પા,
તો.
પપ્પાને આપી દીધો મૂકવાસ, અમને ખાઈ લીધો. હવે જાય આપણી ગાડી. હા, હવે ડાયરેક્ટ ઘેર ઘેર જવાનું છે, પપ્પાના રૂપે મૂકવા જવાનું છે? પપ્પા, મોહનભાઈ રૂમે જવાનું છે ને?
હે?
મોહનભાઈ રૂમે જવાનું છે ને?
હા.
અડાણ જતા આવીએ, પછી ઘેર આરામ કરશું હો.
હા, એ મિત્રો વૈયા હે ભાઈ.
હા.
મસ્ત છે. આ ઇન્ટરનેશનલ ગાડી છે.
હું માંડવી ફોલતી થઈ ગૌરવભાઈ ફોન આવી ગયો.
આ ગાડી છે. પછી અહીંથી ડગલા અને
એ મારા ઘરનો ટૂર આપે છે.
તમે ડગલા ભરો તો થોડુંક એવું પ્યારું એવું હોલ આવે છે અને એનાથી પણ તમે આગળ હાલો તો અહીંયા એક બેડરૂમ આવે છે.
પણ અંધારું છે.
હે?
અંધારામાં હું બોલે છે, બડબડ કરે છે. આમાં નથી દેખાતું ગાઈસ, આમાં કશું દેખાતું નથી.
અંધારી રાતો થારી ઝગમગ ઝગતી રે.
એનો અવાજ જ સંભળાય. એન ટેન્ટ બતાવે. હાય ગૌરવ.
હલો માં. હેલો, તો બ્લોગ પતિ કા બ્લોગ भी नहीं માની.
શું કરવા તું થાય વાયરલ? કઈ નહીં, માંડી ફોલતી ને તો અમારા ગૌરવભાઈ ફોન આવી ગયો. એટલે હસવારો આવી ગયો. મસ્ત મસ્ત જ લાગે.
અંજવાળામાં આવી ગયો.
વાહ, કેવું મસ્ત વ્યૂ છે. અને ગૌરવ ઝેડ સેડો છે.
આ અમારું રૂડું રૂપાળું ગામડું, એ ગામડું ગુંજે છે. આ હું સિંગર છે. આ મારું ઘર.
હા, તાર ઘર છે એટલે એને ઘર માટે ઘર બનાવ્યું. હા, ગૌરવ પણ ધાંધિયા કરે છે. જો. હા, જઈ લે, જઈ લે, જઈ લે ટકલારામ. આ હાય હાય કર દે.
તુષાર. હા, ન્યા તારો અવાજ જાતો તો હે.
એમ કઈ લેવા દેવા નથી, એમ કઈ લેવા દેવા નહીં.
ક્યાંય છે. Hello, bye bye, see you tomorrow, bye bye.
હું કઈ નથી રડતી, હું થોડી રડે.
રડે. ઓહો, હા, અપડેટ કર્યું એનું રસોડું. હા, જો લાઇટિંગ કરે, હવે અપડેટ કર્યું.
હા, મસ્ત વિડીયો આવશે. હજી તો એટલે હજી આ બાકી છે.
નીચે હજી હજી નીચે મૂકીએ. એ ભલે ને કામ કરતા કરતા 100 લાખ આવે.
હજી લાઈટ ચાલુ કરો તો હવે મસ્ત રિઝલ્ટ મસ્ત આવશે. લાઈટ ચાલુ કરો તો આવે ને હવે? આમ આવે કે આમ આવે? હમ?
બે જાઓ.
હા, ખરું છે.
હમ.
હજી અહીંયા મૂકવાની છે. હા, હજી તો બાકી છે અપડેટમાં. હવે આવે છે મસ્ત વિડીયો, કેમ કે મને ફાવે છે કુકિંગ. ગમે ઈ તમે કેવી બનાવી દઉં, આ ગમે ઈ બનાવી દઉં, પણ આ જાડા નથી થતા એનું શું કરું? ઘીમાં ડબોરા તોય નહીં થાવ તમે. મને કોક કે કે આ કેવી છે ને આ કેવા છે.
તમે બીસ કોણ?
તું.
જો નો બીતું હોય ને દીપક, એટલે સમજી જવાય.
ઘર ભેગી થાય ને.
સમજી ગયા? એટલે હું કઈ તમને બીજું કઈ નથી કહેતી.
હા, કદાચ હવાની કેટલી મસા લાગે હવાનું છે.
એટલે મેં પપ્પા હાટુ રાખ્યો હતો, પછી તો આપણે બાર બાર જમવા વહી ગયા. પછી મેં તમે વયા ગયા, તમે ક્યાં ગયા હતા ખબર છે ને?
હમ.
તમે સવારના ફરાર હતા. હું તો મેં કેટલું કામ કર્યું, બાજરો, આ તે, કપડાં ધોયા, તમારું સ્વેટર, તમારા સ્વેટર,
તું તો પ્રવચન કેમ આપતી એવું લાગે?
તમારા સ્વેટરમાંથી.
પ્રવચન કેમ આપતી એવું લાગે?
તો હું કરું? આખા દિન કહાની તમને કેવી પડે કે હવે ખાવાનું બનાવવાનું છે મને કહી દો એટલે ફટાફટ બનાવી નાખું. અને કાલથી આવશે મારા વિડીયો. બે વિડીયો મેં બનાવી નાખ્યા, પાંચ એડિટ નથી કર્યા. હવે તમારે જે કેવું એને કહેવાનું, હું કેટલી મહેનત કરું.
વ્લોગ જાય પેલા રીલ આવી જાય કદાચ.
હા,
વ્લોગ પેલા રીલ્સ આવશે. એ હું વ્લોગ એડિટ કરા કે રીલ એડિટ કરા?
એ તમારે પેલા આખી રાત માથે લેવી તો એ લેવો, મારે રીલ્સ વીડિયો બધા એડિટ કરવા.
ये तो जुल्म जुल्म हो रहा है मेरे
જુલ્મ તો જુલ્મ, એનો એન્કાઉન્ટર થઈ જાય હવે એમ, સમજાય છે ને?
मेरे ऊपर जुल्म हो रहा है.
હાલો હાલો, હવે આપણે પપ્પાને પાસે 9 વાગ્યાની બસ છે. પપ્પા તો ક્યાં જમવા હો. હી હું.